નમસ્કાર મિત્રો, આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવના લગતા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. કપાસ બીટી એક હજાર પચાસથી ચૌદસો છન્નું, ટોકન ઘઉં પાંચસો અઢારથી પાંચસો ને અડસઠ, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો ચોત્રીસથી છસો ને તેર, સફેદ જુવાર સાતસો પચાસથી આઠસો ને પચાસ, બાજરી ચારસોથી ચારસો પચાસ, તુવેર અઢારસો એંસીથી બે હજાર ને બાર, પીળા ચણા એક હજાર વીસથી બારસો ને ત્રીસ, સફેદ ચણા બે હજારથી સત્યાવીસો, અડદ પંદરસો વીસથી ઓગણીસો, મગ સોળસો પચાસથી બે હજાર ને ચાલીસ, દેશી વાલ પંદરસોથી એકવીસો ને બાર, મઠ એક હજાર પંદરથી અગિયારસો બાસઠ, વટાણા અગિયારસો પચાસથી ચૌદસો ને ચાલીસ, સિંગદાણા સોળસો ત્રીસથી સત્તરસો પચીસ, જાડી મગફળી એક હજાર એંસીથી બારસો પંચોતેર, ઝીણી મગફળી અગિયારસો એકથી બારસો ને પચીસ, અળસી સાતસો છન્નુંથી સાતસો ને છન્નું, તલી પચીસો પચાસથી ત્રણ હજાર ને સો, સૂરજમુખી પાંચસો ચાલીસથી છસો પચાસ, એરંડા એક હજાર બાવનથી અગિયારસો ને છવ્વીસ, અજમો સત્તરસો નવ્વાણુંથી ત્રણ હજાર ને પચીસ, સુવા બે હજાર એકથી બે હજાર એક, સોયાબીન આઠસો અડતાલીસથી આઠસો ને બોતેર, સિંગપાડા અગિયારસો વીસથી પંદરસો ને પિસ્તાલીસ, કાળા તલ અઠ્યાવીસો વીસથી એકત્રીસો ને બાવીસ, લસણ પિસ્તાલીસો પચાસથી છ હજાર ને સો, ધાણા બારસો પચાસથી સત્તરસો ને વીસ, સૂકા મરચાં પંદરસોથી ચાર હજાર, ધાણી તેરસોથી એકવીસો ને પચાસ, વરિયાળી સોળસો ચોરાણુંથી સોળસો ચોરાણું, જીરું પંચાવનસોથી સાત હજાર, રાઈ અગિયારસો દસથી તેરસો ને પચાસ, મેથી નવસો પચાસથી તેરસો ને પંચાણું, ક્લોજી ત્રણ હજાર એકત્રીસોથી ત્રણ હજાર ત્રણસો, રાયડો આઠસો પંચોતેરથી નવસો પચાસ, રજકાનું બિયારણ અઠ્યાવીસોથી અઠ્યાવીસો, ગુવારનું બિયારણ નવસોથી નવસો ને ચાલીસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમામ ખેડૂત મિત્રો સાથે બજાર ભાવનો વીડિયો શેર કરી દેજો, જેથી વધારેમાં વધારે ખેડૂત મિત્રો સુધી બજાર ભાવ પહોંચી શકે. ધન્યવાદ મિત્રો.